SC-ST સમુદાય દ્વારા આપવામાં આવેલા એકવીસ ઓગસ્ટ ભારત બંધના એલાનમાં અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારના બજારો સજ્જડ બંધ રહી સમર્થન કર્યું. નામદાર સુપ્રિમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમિલેયર લાગુ કરી રાજ્ય સરકારોને વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાનો ચુકાદો અમે વિરોધ કરીએ છીએ: ચૈતર વસાવા. એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ચંદ્રચૂડની સાત જજોની બેંચ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિને આપવામાં આવેલા આરક્ષણમાં ક્રિમિલેયર લાગુ કરી રાજ્ય સરકારોને કેટેગરીમાં વર્ગીકરણ કરવાની સ્વતંત્રતા આપવાનો ચુકાદો આપવામાં આવ્યો હતો. જેના કારણે રાજ્ય સરકારે પોતાના રાજનૈતિક લાભો માટે અમુક જ્ઞાતિ અને પેટા જ્ઞાતિઓ પોતાના પક્ષમાં કરવા વૈમનસ્યતા ફેલાવવાનું કામ થશે. નામદાર સુપ્રિમ કોર્ટના આ ચુકાદા મૂળ સંવિધાનના ઉલ્લંઘન થાય છે. સંવિધાનની ધારા ત્રણસો એકતાળીસ તથા ત્રણસો બેતાળીસ મૂળ સિદ્ધાંતોમાં ઘટાડો કે વધારો કરવાના અધિકાર માનનીય રાષ્ટ્રપતિ તથા સંસદ પ્રાવધાન કરેલ છે. જ્યારે નામદાર સુપ્રીમ કોર્ટના આ અધિકાર રાજ્ય સરકારને આપવાના ગેરસંવિધાનિક નિર્ણયને લઈને સમગ્ર દેશના એસસી એસટીના સામાજિક સંગઠનો દ્વારા આજે એકવીસ ઓગસ્ટ ભારત બંધ એલાન આપવામાં આવ્યું છે. એને લઈને ગુજરાતના તમામ સામાજિક રાજકીય આગેવાનો તથા સંગઠનો સાથેની બેઠક મળી. આ બેઠકમાં વિસ્તૃત ચર્ચા બાદ ગુજરાતમાંથી અમે સૌ લોકોએ સમર્થન જાહેર કરી અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારને બંધ પાડવાનું આહવાન કર્યું. જેના પગલે આજે અંબાજીથી લઈ ઉમરગામ સુધીના આદિવાસી સમુદાય સાથે તમામ સમુદાય વર્ગના લોકોએ સહકાર આપી એકતા બતાવી જિલ્લા અને તાલુકા મથકો સહિતના બજારોએ સજ્જડ પાડી સમર્થન કર્યું છે.